જય માતાજી, જય દ્વારકાધીશ. હું આરસી રાયકા દેથળી, વિહોતર ફાઉન્ડેશન ગુજરાત પ્રદેશ સોશિયલ મીડિયા ઇન્ચાર્જ બોલું છું. આપણા બનાસનું ગૌરવ એવા માનનીય શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. હમણાં એક આ 2-4 દાડા પહેલાં સણાદર ખાતે આપણી બનાસ ડેરીની સભા ભરાણી હતી. એમાં માનનીય શંકરભાઈ સાહેબે એક પશુપાલકોને ખૂબ જ ઐતિહાસિક ભાવ વધારો આપ્યો છે. એટલે સાહેબનો આખા બનાસકાંઠાના પશુપાલકો સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે. અને આ અમે સાહેબનો ગુણ ક્યારે નહીં ભૂલીએ. જય માતાજી, જય દ્વારકાધીશ.